મસ્કા ગામે મોદી પરિવાર સભાનું આયોજન કરાયું. માંડવી તાલુકાના મસ્કા ગામે રાજગોર સમાજવાડી ખાતે લોકસભા ચૂંટણી અંતર્ગત મોદી પરિવાર જાહેર સભાનું આયોજન કરાયું. આ સભાના મુખ્ય વક્તા માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે દ્વારા સંબોધન કરાયું હતું. આ પ્રસંગે મસ્કા, બાગ, પીપરી, ઢીંડ, ગુંદિયાલી, શેખાઈ બાગ, મોટવા, ત્રગડી આ વિસ્તારના ભાજપના આગેવાન, ચૂંટાયેલા સભ્ય, સંગઠનના હોદ્દેદારો, કાર્યકરો તથા ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. મસ્કા બાગ શક્તિ કેન્દ્ર, ગુંદિયાલી શક્તિ કેન્દ્ર, ભાજપ પરિવાર માંડવી વિધાનસભા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા આ આયોજનને સફળ બનાવવા જહેમત ઉઠાવાઈ હતી.
લોકસભાના આવનારા ઇલેક્શનના સંદર્ભે ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠેક ઠેકાણે મોદી કા પરિવાર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ શક્તિ કેન્દ્ર દીઠ એક સભાનું આયોજન થઈ રહ્યું છે. એ પૈકી માંડવી વિધાનસભાની અંદર આ લગભગ આઠમી કે નવમી મોદી પરિવારની સભા થઈ રહી છે. ઠેક ઠેકાણે લોકો પાસેથી વચ્ચે જઈ અને ત્યારબાદ પ્રશ્નો સાંભળ્યા પછી મોદી સાહેબનો એક પત્ર પણ આપીએ છીએ. મોદી સાહેબનો પત્ર આપ્યા પછી એક સભા થાય તો એ મોદી કા પરિવારની સભા થાય છે. અને મોદી કા પરિવાર સભા એટલા માટે છે કે નરેન્દ્રભાઈ એકસો ચાલીસ કરોડની જનતાને પોતાનો પરિવાર માને છે અને એટલે મોદી કા પરિવાર આ એકસો ચાલીસ કરોડની જનતાની સેવા માટે ગમે ત્યારે ગમે એવી મુશ્કેલીઓ જ્યારે આવે છે, કોરોના જેવું મહામારી હોય કે અન્ય કોઈ મહામારી હોય, ત્યારે હંમેશા સરકાર એ નાનામાં નાના લોકો સુધી, છેવાડાના માનવી સુધી પહોંચી અને કામ કરતી હોય છે. એટલે એક પરિવાર જેવો માહોલ ઊભો થયો છે અને જ્યારે પરિવાર જેવો માહોલ ઊભો થયો છે એટલે એકસો ચાલીસ કરોડની જનતાના લોકો સામેથી ચાલીને મોદી સાહેબને આશીર્વાદ આપવા માટે અને પરિવારનો ભાવ સમજીને આ કાર્યક્રમમાં આવતા હોય છે.
લોકસભાની ચૂંટણી અંતર્ગત મોદી પરિવાર સભાનું આયોજન મસ્કા બાગ ગુંદિયાળી શક્તિ કેન્દ્ર સીટનો ઉપરનું આયોજન મસ્કા ખાતે કરવામાં આવ્યું, જેમાં ધારાસભ્ય આદરણીય અનિરુદ્ધભાઈ દવેના માર્ગદર્શન હેઠળ ખૂબ જ મોટી સંખ્યામાં આજુબાજુના ગામના લોકો જોડાયા અને ખૂબ જ મોટી સંખ્યામાં આજરોજ આ સભા થઈ છે. કચ્છના ગૌરવ અને સતત ત્રીજી ટર્મ હેટ્રિક લગાવવા જે જઈ રહ્યા છે એવા શિક્ષિત અને યુવાન સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબને જંગી બહુમતીથી ઐતિહાસિક લીડ સાથે વિજય બનાવવા માટે આજરોજ આ સ્થળે સંકલ્પ લેવાયો છે. દરેક બૂથના કાર્યકર્તાઓને, શક્તિ કેન્દ્રના કાર્યકર્તાઓને, યુવાન સાથી મિત્રો, ભાઈઓ બહેનો, વડીલોને ખૂબ મોટી સંખ્યામાં મતદાન થાય, ભારતીય જનતા પાર્ટી તરફ મતદાન થાય, વિનોદભાઈને વિજયી બનાવવા અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથને મજબૂત કરવા આજે અહીં બહુ મોટી સંખ્યામાં લોકો કટિબદ્ધ થયા છે. ત્યારે આપે પણ જોયું હશે કે ખૂબ ઉત્સાહપૂર્વક, ખૂબ લાગણી સાથે લોકો જોડાયા છે અને સરકારશ્રીની વિવિધ યોજનાઓનો જે લાભ મળી રહ્યો છે, ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં, મોદી સાહેબના નેતૃત્વમાં જે વિકાસના કાર્યો થઈ રહ્યા છે એને વેગ આપવા માટે લોકો કટિબદ્ધ છે અને બહોળી સંખ્યામાં લોકો આજની સભામાં, આ મિટિંગમાં જોડાઈ અને સાત તારીખના વિનોદભાઈ તરફ ખૂબ જ મોટી લીડથી મતદાન થાય એવી સૌએ સંકલ્પ પણ લીધું છે.